નમસ્કાર, હું પ્રવીણ. મહત્વની અપડેટથી બુલેટિનની શરૂઆત કરીએ. સરદાર સરોવર ડેમમાંથી મોટી માત્રામાં પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ. ભરૂચમાં નર્મદા નદીના જળસ્તરમાં 28 ફૂટ સુધી પહોંચી ગયું છે, જેના કારણે કાંઠા વિસ્તારમાં રહેતા લોકોનું સ્થળાંતર કરાયું છે. અંદાજે 162 લોકોનું સ્થળાંતર કરાયું. અસરગ્રસ્તોને દાંડિયા બજાર પ્રાથમિક શાળા અને નવજીવન પ્રાથમિક શાળામાં આશરો અપાયો છે. કીમ નદીમાં પ્રવાહ વધતા હાંસોટના પાંજરોલી ગામના 106 લોકોનું સ્થળાંતર કરી પાંજરોલી ગ્રામ પંચાયતમાં આશરો અપાયો છે. 162 લોકોનું સ્થળાંતર કરાયું છે. સતત વરસાદ ઉપરવાસમાંથી પાણીની આવક થઈ રહી છે. મુખ્ય જે નદીઓ છે તે ખતરાના નિશાન વટાવી રહી છે અને આ પરિસ્થિતિમાં ભરૂચમાંથી લોકોનું રેસ્ક્યુ કરાયું છે. 162 લોકોને સ્થળાંતરિત કરાયા છે. જે કાંઠા વિસ્તારના ગામડાઓ છે, જગ્યાઓ છે કે જ્યાં લોકો ફસાયેલા છે અથવા તો પૂરના કારણે અથવા તો નદીના વધતા જળસ્તરના કારણે જે અસરગ્રસ્ત વિસ્તારો છે તેમાં તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે.